Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, વિક્રમ સંવત 2082નું શરૂઆત, નવા વર્ષના બધાને નૂતન વર્ષાભિનંદન. નવું વર્ષ બધા ખેડૂત મિત્રોને બહુ સુખ સમૃદ્ધિદાયક થાય. હવે મિત્રો, માવઠાની વાત કરીએ તો માવઠાની શક્યતા વધી ગઈ છે. દિવસો થોડાક નજીક આવ્યા છે. આપણે અગાઉ જોયેલું જ હતું, પણ થોડા દિવસો નજીક આવ્યા એટલે કાંઠાળ વિસ્તારને થોડીક વહેલી સાવધાની રાખવાની જરૂર છે. જોકે મોડલોમાં ફારફેર છે થોડા, પણ જે કાંઈ મેન મોડલ છે તે માવઠું બરાબર સારું એવું બતાવી રહ્યા છે. એટલે આપણે બીજા મોડલો પણ એની પાછળ આવ્યા છે, નજીક આવતા જશું એમ ખ્યાલ આવે. છતાં આપણી આગાહી ખોટી પડે એવી ભગવાન પાસે પ્રાર્થના કરી, છતાં તમને સાવચેત કરવા પડે. હવે આપણે IMDનું મિડ ડે બુલેટિન જોઈ લઈએ, તેમાં તમને ખ્યાલ આવશે. દક્ષિણ પૂર્વ અરબી સમુદ્ર પરનું ડિપ્રેશન છેલ્લા 3 કલાક દરમિયાન 7 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તર ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધ્યું અને આજે 22 ઓક્ટોબર 2025ના રોજ સવારે 8:30 કલાકે અમનદીવી લક્ષદ્વીપથી લગભગ 630 કિલોમીટર પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ પંજીમ ગોવાથી 1000 કિલોમીટર દક્ષિણ પશ્ચિમમાં કેન્દ્રિત હતું. આગામી 24 કલાક દરમિયાન તે ધીમે ધીમે લગભગ ઉત્તર ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની શક્યતા છે. એટલે મિત્રો, ગુજરાત નજીક આવવાની શક્યતા છે. બીજું, તમિલનાડુના કિનારે દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી ઉપર સ્થિત લો પ્રેશર ક્ષેત્ર લગભગ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધ્યું અને આજે 22 ઓક્ટોબર 2025ના રોજ 8:30 કલાકે તે સ્થાન પર સ્થિત હતું. ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધતી વખતે ઉત્તર તમિલનાડુ, દક્ષિણ આંધ્રપ્રદેશ, દક્ષિણ પશ્ચિમ અને સંલગ્ન પશ્ચિમ મધ્ય બંગાળની ખાડી પર સિસ્ટમ ડિપ્રેશનમાં તીવ્ર બનવાની શક્યતા છે. આગામી 12 કલાક દરમિયાન દરિયા કિનારા પર વાવાઝોડું આવશે. ત્યારબાદ આગામી 12 કલાક દરમિયાન તે ઉત્તર તમિલનાડુ, પોંડિચેરી અને દક્ષિણ આંધ્રપ્રદેશના દરિયા કિનારા તરફ આગળ વધવાની શક્યતા છે. એટલે મિત્રો, તે ડીપ ડિપ્રેશન પણ બની શકે. અને દક્ષિણ આંદામાન અને સમુદ્ર અને આસપાસના વિસ્તારોમાં સરેરાશ સમુદ્ર સપાટીથી 5.8 કિલોમીટર સુધીનું, એટલે કે સમુદ્ર સપાટીથી 5.8 કિલોમીટર સુધી અપર એર સાયક્લોનિક પરિભ્રમણ યથાવત છે. એટલે લો પ્રેશર જ ગણવાનું મિત્રો. ત્યાં બે છે બંગાળની ખાડીમાં અને અહીંયા અરબી સમુદ્રમાં એક છે. ઉત્તર પૂર્વ રાજસ્થાન ઉપર એક યુએસી 3 કિલોમીટર છે અને ઉત્તર પ્રદેશના હરિયાણા ઉપર છે 3 અને એક વીડી છે અત્યારે ને એક 27 ઓક્ટોબરે આવશે, એમાં આપણે પડવું નથી. હવે મિત્રો, આ જે લો ડિપ્રેશન આપણે જોયું તે ઉત્તર તરફ આગળ વધતું વધતું અસર આવતીકાલ 23થી દક્ષિણ ગુજરાતમાં શરૂ આજે પણ થાય, આવતીકાલે થોડી વધુ અસર રહે. 24 તારીખે દક્ષિણ સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીમાં પણ અસર થશે અને તે આગળ વધતા સૌરાષ્ટ્ર પૂરામાં છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડી શકે અને કચ્છને પણ અસર કરી શકે. એટલે એમાં હાલ મોડલોમાં મંતાતર છે, પણ સૌરાષ્ટ્ર પૂરામાં બધી જગ્યાએ માવઠાની શક્યતા છે. પછી એવું નથી કે તમે દરિયાઈ પટ્ટીથી વચ્ચે ક્યાંક રહી ગયા હોત, ઉપર પણ છે. એટલે ઉત્તર સૌરાષ્ટ્ર સુધી અને કચ્છના કાંઠાળ વિસ્તાર સુધી અસર થાય તેવી હાલ શક્યતા લાગી રહેશે. અને 25થી જ એની વધારે શક્યતા દે. 24થી દરિયાઈ પટ્ટી દક્ષિણ સૌરાષ્ટ્રની લઈ લે, 25થી વધે, 26થી પૂરા સૌરાષ્ટ્રને કવર કરે એવું હાલ મોડલો બતાવી રહ્યા છે. અને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત કે ઉત્તર ગુજરાત સુધી આની અસર થઈ શકે અને કચ્છમાં પણ થઈ શકે. તારીખો આવતીકાલ 24થી 31 સુધી, 6 દિવસ સુધી એટલું લંબાયેલું બંને બાજુ ડિપ્રેશન કે ડીપ ડિપ્રેશન બંગાળની ખાડીવાળું બની શકે કે નબળું એવું વાવાઝોડું પણ બની શકે. એ કોઈ વાવાઝોડું આપણે કોઈ પવનોમાં અસર નથી કરતું, પણ આ લો પ્રેશર હાવ દરિયા સૌરાષ્ટ્રની દરિયાઈ કાંઠે આવી જાય છે. એટલે તમને 31 તારીખ સુધી કોઈ મોકો કામમાં રહે નહીં હાલ એવું મોડલો બતાવી રહ્યા છે. મોડલો સતત ફરતા રહેશે. જો કે હજી imd એટલું પોઝિટિવ નથી, પણ imd અને અમેરિકન મોડલ જે નેગેટિવ હતા ગુજરાત માટે એ પોઝિટિવ થવા માંડ્યા છે આજથી. અને જે યુરોપિયન મોડલ છે એ અડખમ ઊભું જ રહ્યું હતું. આપણે આગળ પણ વીડિયો જોયો અને એની પાછળ હાલ ચાલવા માંડ્યા છે મોડલો. એટલે મેજોરિટી યુરોપિયન મોડલ પ્રમાણે જ બનતું હોય છે. આપણે ઘણી વખત જોયું છે, જાણ્યું છે મિત્રો, એ મુજબ જ બનશે. એટલે આપણે ભલે આગાહી ખોટી પડે તો બહુ સુંદર વાત કહેવાય, પણ ઘણી સાવચેતી રાખી બહુ સમય નીકળવાનો રહેતો નથી. કામ જે કંઈ આપણે શીંગના રાંપો મારી છે ખળામાં, બહુ સાવધાની રાખજો. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આઉટસાઇડ ચડી જાય. જે યમન બાજુ જતું હતું એ અત્યારે ગુજરાત સાઈડ આવવા માંડ્યું. લો પ્રેશર સ્વરૂપે કદાચ આવે, કયા કેટેગરીમાં આવે એનું કહી ન શકાય, પણ દક્ષિણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠા સુધી આવી શકે છે. એ પૂરા ગુજરાત રાજ્યમાં અસર કરવાની શક્યતા છે. ક્યાં કેટલી અસર કરે, વરસાદની માત્રામાં હળવો મધ્યમ તો બતાવે છે, પણ ભારે વરસાદ ગાજવીજ સાથેનો પણ પડી શકે. તે આપણે આગળ જોતા રહીશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. ફેસબુક પેજને ફોલો કરજો. જય માતાજી.